સ્વાગત છે તમારું જય શ્રી કૃષ્ણ.
આજના વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં.
તો આજે શું છે વિશુ?
મારો બર્થડે.
તો આજે વિશુનો બર્થડે છે, તો wish you many many happy returns of the day, happy birthday.
Thank you.
તો ચોકલેટ બોકલેટ ખવડાવો હાલો.
ખવડાવી તો ખરે, કેટલી ખવડાવી છે.
ખવડાવી તો પડે ને.
બર્થડે ટાણે બહુ અઘરું હો ચોકલેટ ખવડાવવાની.
મોટી બધી ખવડાવવાની હોય તો નાની એવી ખવડાવી મને.
આટલી મોટી કેક નથી કેક ખવડાવી અને દાબેલી ખવડાવી તો એ હંમેશા નહીં.
હમ? માં તો મોટી ચોકલેટ ખાવી. ખવડાવ.
મોટી ખવડાવી તો આસુ હાથ ખાઈ જા.
હાથ ખાવાનો હોય કઈ?
આજે હાથ ખાવાનો.
તો આજે વિશુનો બર્થડે છે ને, તો આજે ઘરે કેક બનાવવાની છે. વિશુ એના હાથે બનાવશે. બનાવી ને તું? તું કેક બનાવી તો મારે ખાવી, બાકી ખાવી નથી મારે. બાકી મારે ખાવી નથી કેક. તું બનાવી તો જ મારે ખાવી. બનાવી ને તું? તું બનાવી કે આ તો પણ? હાલો ભાઈ, મારે કેક નથી ખાવી.
નહીં નહીં, હું બનાવી.
ના રેડી, વિશુ કેક બનાવે છે ને તો જ મારે ખાવાની છે, બાકી ખાવાની નથી. તો ચાલો થોડીક વારમાં ઓલા ઘરે જાય, તેજલ દીદી ફ્રી થઈ જાય એટલે અમારે બધાને મળીને કેક બનાવવાની છે વિશુ. તો ચાલો ઓલા ઘરે મળીએ.
હાલો લગાવો.
એમાં છે ને ચમચી હલાવવાની.
વિશ્વેશભાઈની કેક બને એ તો વયો ગયો ગામમાં દર્શન કરવા, અને અહીંયા બંને બનાવે છે કેક. બે હારી બનાવી લો.
પાકું.
તો વિશ્વેશભાઈને આ વખતે કેક ઘરે જ બનાવવાની છે. કેવી રીતના બનાવવાની?
બિસ્કિટ છે ને એનો પાવડર કર્યો. અત્યારે હવે એમાં દૂધ ને ઈનો ને નાખીને મિક્સ કરીને બેટર બનાવ્યું છે.
ગરમ, ઠંડુ તો આવશે નહીં, સબ ગરમ દૂધ કર દો.
એ તો આ છે ભાભી.
નહીં, ઠંડુ તો ના કરે.
અને જો ભાઈ આમાં નાખવાનું છે ભૂકો, અને પછી આ તપેલું આમાં નાખવાનું છે, અને આ ચડાવવાનું છે ગેસ ઉપર, અને ભાઈ પછી બનાવવાની છે કેક. તો જોઈએ હવે કેવી બને કેક.
હવે વિસુડાને પહેલી વાર
આ પહેલી વાર લગભગ ટ્રાય કરીએ ઘરે કા?
પહેલી વાર હો.
પહેલી વાર ટ્રાય કરી છે.
પહેલી વાર. સારું ને આવડી જાય તો પાછું બનાવવા છે.
તો છે ને પરવા મારા બર્થડેમાં બનાવવાની.
ડન ડન હાલો.
તો જોઈએ પરવા મારા બર્થડેમાં બનાવે કે નહીં.
હમ.
આ બધું જો મારો સામાન આવી ગયો.
ખાંડ નાખી ને
આની હવે ઢાંકી દો.
સક્સેસફુલી એક પડાવ પાર.
સેજ સેજ દૂધ કરો. હા, માઇનસ મીડિયમ ગેસ ફ્લેમ રાખજો.
ભાઈ, એક પડાવ પાર થઈ ગયો છે. આપણી કેક છે એમાં ઉપર ગેસમાં છે મૂકી દીધી. અને હવે
થોડી ગેસ નહીં છે.
શું બનાવવાનું હે?
હા, હવે પેલી ચોકલેટ છે ને મેલ્ટ કરવાનું છે.
હવે હવે બનાવવાની છે ચોકલેટને ઓગાળવાની છે અને ઉપર જે લેયર હોય એના માટે
ક્યાં ચોકલેટ હતી?
ગેસ સગડી ઉપર, ગેસ ઉપર રહી છે.
ચોકલેટ ઓગાળશે.
હા,
શું કરું?
તો ભાઈ, આમાં બની ગઈ છે ચોકલેટ અને આ છે વિશુભાઈની કેક. બની ગઈ કે?
હજી બને.
તો ભાઈ, 2-3 મિનિટ પછી થઈ જાય રેડી.
2-3 મિનિટ પછી વાર.
પછી આ છે અમારો બર્થડે બોય. હાય, બની ગઈ જો તારી કેક.
ક્યાં ક્યાં?
હજી બને.
આમાં છે કે આમાં છે?
આમાં.
આમાં થોડી હોય, એમાં શાક છે.
હવે સાલે.
અમે સાલે વિશુ, એ વિશુ, ક્યાં ગયો તું ગામમાં? બસ એમ લટકા જ કરવાનું છે કે બોલવાનું છે કે આગળ?
એક તારો ઓલો વિડીયો ઉતરે.
ખોલ બ્લેન્કેટ. હવે છેલ્લીનો પેટ ખોલ. મસ્તનો જુગાડ. અહીંથી આવવાનું સિક્રેટ રૂમ છે આપણો. વ્હાઈટ મજા આવી ગયો ને.
અને જો ભાઈ, આ વિશ્વનું હે ને શું કહે મેદાન છે એટલું. અને આ છે એનું ટેન્ટ હાઉસ.
આ ભાઈ વીખી નાખશો તમે વિડીયો ઉતરમાં.
હમ ભી પીછે પીછે જા રહે हैं. હા, ખોલ તો કરો.
આ પણ મારે હુઈ જાવ. હાલ આવું.
નહીં.
હાલ આવતું ઉતરે, મારા બાયણે રહેવું અમે મારા.
આ જો ભાઈ, બધી વ્યવસ્થા છે અહીંયા વિશુભાઈની.
જો બાયણે જો.
હું અહીં ટેન્ટ હાઉસમાં છું અને વિશુ બહાર છે.
આ એક વસ્તુ દેખાડું બાયણે. હેલે, તમારો એક જુગાડ મસ્ત. કોઈ તમને આમ મોબાઈલ જોવાનું ના પાડે ને તો સિક્રેટ રૂમ અંદર છે. અહીંથી તમે વહી જાવ, કોઈ જોઈએ નહીં.
એટલે આવી જાવ ને કે ફોન જોવું હોય તો તારે.
હા.
ભાઈ જો, અહીંયા એને એક બ્લેન્કેટ રાખ્યું, અહીંયા બ્લેન્કેટ રાખ્યું અને પછી મોબાઈલ જોવો હોય ને તો અહીંયા વયો જાય ખાટલા નીચે.
કોઈ દેખે.
વાહ વિશુ વાહ, ક્યાં દિમાગ પાયા હે તો. અને ભાઈ, અહીંયા એક ઓશીકું રાખ્યું એને.
નાખી દે.
તો ભાઈ, ફાઇનલી કેક તો બની ગઈ છે, ટોપડી કેક. અમે હેશટેગ ટોપડી કેક આપ્યું પણ
એ લોકો ટોપડી કે કેમ બોલમાં
ના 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 ના, એમાં શું આબરૂ કાકરા ભાઈ. કેક બહુ મસ્ત બની અને બતાવી પણ દઉં તમને કેક. અને જો ભાઈ, મસ્ત કેક બની ગઈ છે અમારી રેડી. અને ભાઈ, કેકના માસ્ટર અહીંયા બંને ઊભા છે, કૃષ્ણાબેન ને તેજલબેન. તો ભાઈ, બહુ મસ્ત બનાવ્યો તમે કેક.
તો પછી
ભાભી, તમને શું હતું કે આ બનશે કે નહીં, હતું કે નહીં મનમાં?
મને બહુ વિશ્વાસ નહોતો આવતો તબો કે આ પહેલી જ વાર બનાવવું, નહીં બને તો અઘરું પડશે, પણ વાંધો ન આવ્યો.
તો વિશુને ભાઈ કહે કે ભાઈ, તારી કેક બની ગઈ.
પાસ થઈ ગયા.
વિશુ બર્થડે બોય અહીં બેઠો. એ વિશુ, તારી કેક બની ગઈ, ડેકોરેશન થઈ ગયું. હા, ખોટું ન બોલું કોઈ નહીં.
ખોટું ને બોલો.
આવી ગયો ભાઈ બર્થડે બોય.
જોતી મને દીકા, કેમ લાગે? સુપર ને?
બા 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 બા, ખુશી કે મારે પાગલ હો ગયે તો.
મસ્ત ને દીકા?
હેલો, તો અત્યારે વાગી ગયા છે 7:15 અને ઓલા ઘરે તો બધા જમવાય બેહી ગયા, અંબે રહી ગયા. હાલા હાલા, વિશુ મને છે ને બોલાવાય હોય ઘરે અને એમણે ફોન આવ્યો કે તમે મને જલ્દી આવો, અમે જમવા બેસી ગયા. તો ભાઈ, જમીને કરવાનું છે ડેકોરેશન વિશુના બર્થડેનું. તો વિશુ, શું લખવાનું છે? Happy birthday Don.
Happy birthday Don.
હે?
Happy birthday Don create system.
Happy birthday Don ભાઈ.
સિસ્ટમ પે ચોડ બોલો.
હા વિશુ, આ હું બનાવ્યું?
પાઉં ભાજી.
તે બનાવ્યા?
રિએક્શન.
તો ચાલો બધા વિશુના બર્થડેની પાવભાજી ખાવા.
ભાઈ, હાલો આવી જાઓ.
ઓલો આ નથી વાગતું તો
વિશુના
Happy
birthday to you, happy birthday to you, happy birthday dear Vishu, happy birthday to you, happy birthday dear Vishu, happy birthday to you.
To you. Happy birthday to you. Happy birthday, dear Vishwesh. Happy birthday to you.
એ કાજુ નો ભાવે.
ખાઈ જા, ખાઈ જા, આખી ખાઈ જા.
અરે, આમ ઊભો રહેજો. ખા, ખા, ખા. હું તો નહીં ચાલશે, નહીં ચાલશે.
તાર પપ્પાને ખવડાવી દે, તાર પપ્પાને ખવડાવી દે.
ખાઈ જા આખી.
બધું ખાઈ જાય.
કેવી બેની કેક એમ કે છે.
મસ્ત મસ્ત.
જો જો.
મસ્ત બની હો કેક એ જો. હા.
ઉભો ઉભો.
Ready ready. એ ચાલુ જ છે બ્લોગ દીદી. દીદી, બ્લોગ ચાલુ છે.
ઊંચું જો, ઊંચું.
લઈ લીધા.
કપા દે.
અલે.
હા, હવે આમ જોજો હો, ગ્રેસ કાકા હમણાં દાદા ત્રણે.
ઓલા સેલિબ્રિટી નો બર્થડે ન હોય એની જેમ વ્યૂ તો જો આવે ત્યારે બેન.
તો પછી બધે રોશની હી રોશની હે.
તું દાદાને દઈ દે જરા. વિડીયો ઉતારજો.
ચાલુ જ છે.
વાહ.
ઓલા નેતા ન હોય એની જેમ વિશ્વ બધું કાર્યક્રમ.
દાદીને દઈ દે.
દાદા દીધા પર બધું બટકો કાપી.
બિચારી ખબર નહીં ક્યાં વહી ગઈ હોય, કેમ આવતી નથી. બાકી ઈ તો
નેક્સ્ટ ટાઈમ બનાવી તમને એક્સપિરિયન્સ હોય તો બનાવી શકી ને બીજી વખત. એમાં રિંકલ ને બહુ યાદ કરી હતી અમે તને. રિંકલ.
બરાબર, મારે ખવડાવવાનું.
કેક સ્પેશિયાલિસ્ટ.
આલુ ભલે કે ઈ જ ખવડાવી દઉં. અરે, ઈ જ ખવડાવું.
વિસુડાના હસતી હતી રિંકલ. હું એમ કહેતી હતી કે રિંકલ
એ ગયું આખું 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 આખું.
મસ્ત આવડે.
એ દાદા.
ખવડાવો.
હવે દાદાને દાદી ખવડાવી દે.
કોઈ હવે તને યાદ કરી.
દાદીને ખવડાવી દે.
લે તને દાદી ખવડાવી દે.
મસ્ત બની હો.
આર્યા પા ફોન છે.
ખાઈ જા, ખાઈ જા, આખી ખાઈ જા, આખી ખાઈ જા.
વિડીયો ઉતારે ફોટો?
બધું ભેગું.
આમાં જો, આમાં જ જોવાનું.
આ પહેલો એક્સપિરિયન્સ હતો. નેક્સ્ટ ટાઈમ અમે સારી જ બનાવશું હો.
માને ખવડાવી દે કેક. એ નથી દેવા માં. ખાઈ જાઓ માન, ખાઈ જાઓ.
મારે એટલી ખાવી નથી.
ઈયમ.
મારા દીકરા ખવડાવ.
આર્યા, ફોન પેલો કર ના.
બસ.
આર્યા ફોન કરતો નથી હર્ષા.
આર્યા કા નથી ઉપાડતી ફોન?
એ જ તો આર્યા આ આવ્યો હેતલ.
એને કઈ ઓલા ગ્રુપ
ઓલામાં ફેમિલી આ કાપી નાખે આર્યા જ લાગે મને. આર્યા ક્યાં આર્યા?
આ બાજુ હું તને પેલો ખવડાવું.
હું પેલા તને
એ.
વિશ્વ, વિશ્વ, આર્યા.
હવે દકુ પેન ખવડાવી દે.
હવે નથી ખવડાવી.
નહીં નહીં, એવડી એવડી એવડી. આ મોટી છે આ.
હા, માં તારું ખાવીશ. હું મારી દીકરીને બનાવી દઈ હો, અહીંયા આવી જઈ હો. હો, તાર મામા આવી છે હો.
જા બ્રિજેશ, હવે જા.
લે.
Thank you.
હા માં, હું કે?
ખવડાવી દેજો.
આમાં આ કોણ જ
ખાલી ફોટો, બસ ખાલી ફોટો. આપણે હજી તારે ખાવાનું બાકી છે.
એટલી નહીં.
એ ગીતા નાની ક્યાં વહી ગયા આર્યા?
ઉભો રહે, હેકો ફોટો તો પાડ લે.
મારા ફોટો પાડ લે.
રેડી? હાલો, હવે કોણ બાકી છે?
અડધું ફેમિલી આ વિડીયો કોલમાં આવી ગયું.
કે હાલો, કોણ બાકી છે? હું કે નાનકડું ફેમિલી ગયા.
હા, એક હારે.
હવે કેક કટિંગ ને બધું થઈ ગયું, ફોટા પડાઈ ગયા અને ભાભી બધીને આપે છે કેક અને
નમી સફિયા, તમે કેક ખાતા રહી ગયા.
રહી ગયા કે અમે ઘરે બનાવી.
અમે ઘરે બનાવી.
તો ભાઈ, આલા વખતે ઘરે કેક બનાવી તો ભાઈ બહુ મસ્ત કેક બની.
કેટલી ખાવી?
કાપી ગયા.
ઓહો, તમારો તો બહુ અહંકાર થયો કે આજ કેમ કાકી નથી દેખાતા?
અને જોડી પડી ગઈ.
એટલે આ બધા ફુગા બધા ચોટી ગયા.
એ આ તો થઈ ગયું.
Tata Vishu, tata, bye, happy birthday, happy birthday.
Thank you.